ચારણ જગદંબાયું સમજી લેજો, 9 લાખ લોવરિયાળી ચારણ જગદંબાયું એ વારે ચડી છે. સમજી લેજો મારો અવાજ, એ વારે ચડી છે. જો તમને ખ્યાલ ન હોય તો સમજ્યા વિના ના બોલો નહીં, mogal માફ નહીં કરે. અમે ચારણો છે, પ્રૂફ માગી, પ્રૂફ સમજી લેજો. ચારણની દીકરી આઈ છે, ચારણની દીકરીએ તમારા બધા રાજપૂતોની રક્ષણ કર્યું છે 18 વર્ણનું. નવઘણ એ પણ આઈ ખોડિયારનો દીધેલો. જુનાગઢ આઈ નાગબાઈ પલટાવી દીધું, આપ જાણો છો. ઈ જગદંબા સમજી લ્યો. આઈ જેતબાઈ વાલોહોરની માલકો આજની તારીખમાં આંબો ન થાય, ધૂળ લઈ જવી પડે. લાખાની દીકરી આઈ જેતબાઈ, આઈ કામાઈ, આઈ રાજબાઈ. પૃથ્વીરાજ રાઠોડને કીધું કે બાપ મને તું ત્રણ અવાજ કર અને ત્રીજા અવાજે જો હું દિલ્હી પૂગી જાઉં તો હું રાજબાઈ પૂગું. અને ત્રીજા અવાજે દિલ્હીના માં, આપ જાણો છો, દિલ્હીના ત્રીજા દરવાજે આજની તારીખમાં આઈ રાજબાઈની ખાંભી છે. સમજી લેજો. ખબર ન પડે તો કોકને પૂછો, ઠોકીનો બેહારો પાપ છે. ચારણની દીકરીઓ વારે ચડ્યું છે, ચારણની દીકરી વારે કોઈ વારે ચડ્યો નથી. હા, રાજપૂતો વારે ચડ્યા છે, કેની વારે? ગાયું નહીં, ચારણની દીકરીની નહીં હો, સમજી લેજો. હજી ઘણા કહે છે તો અમને ઇતિહાસ જોવે, કઈ ચારણ, શું દીકરીનું નામ, ક્યાં ગામના, કયું કુળ, કયું મહલ, ક્યાંના વતની છે. આ પ્રૂફ હોય તો જ બોલજો, નકર બોલતા નહીં, વડવાળી માફ નહીં કરે. ચારણની દીકરીઓ, ચારણની દીકરીની વારે, ચારણની દીકરીની વારે ચડે, ચારણની દીકરી વારે ચડી છે. તમારી ઓકાત છે? સમજો, ચારણની દીકરી બીજે વારે ચડી છે. આય ખોડિયારે આતાભાઈ ગોહિલને આમ કરીને આમ 18 ગામ આપી દીધા છે. તમે વિચાર તો કરો, અને આવી વાત તમે બંગોળા ઠોકો છો. મારી પાસે આવો, પ્રૂફ જોવે મને. અને ચારણો તમે ભણો છો, મને મજા આવે છે, પણ તમે દરેક ઊંડા ઉતરો, આપણી સંસ્કૃતિનો અપમાન થઈ રહ્યું છે. ચારણની દીકરીની કોઈ વારે આવે? ખોટી વાત છે. ચારણની જગદંબાઈ બીજાની વારે ગઈ. આઈ કરણી બિકાનેર, કે માં રાજપૂતો તનોટની જેલમાં છે. કે બેટા હજી તો દીકરી ગણેશ સ્થાપના પાસે ને. હા માં, પણ કે હવે તો કે વરરાજો ભૂખાઈ ગયો. કાંઈ વાંધો નહીં, ભૂખાણો છે ને. કે માં આવી માંડવામાં આવી ગયો છે, કાંઈ વાંધો નહીં. કે પણ માં દીકરી આવી ગઈ, એનો બાપ નહીં જોવે. એ હમણાં બની અને થબાક મારી જેલના કમાડ તોડી અને કાંધ ઉપર બેહારી અને એ આવી હતી રાજપૂતને આય અમારી. અને તમે આવીને આવી વાતું ઠોકો છો ચારણની દીકરી વાહે. સમજી લેજો, હા, જો ચારણની દીકરી વાહે જો ગયો હોય રાજપૂત તો એ ગામનું નામ, ક્યાં કુળની દીકરી, કઈ અટક, સમજી લેજો કે એની ભાણેજ હતી, કયું મોહાળ હતું એનું, સમજી લેજો. આપણામાં મોહળ હોય બે, નાનું મોહળ ને મોટું મોહળ. દીકરી કેની ભાણેજ હતી, ક્યાં શાખની હતી, એના બાપનું નામ શું હતું, એની માનું નામ શું હતું, અને કયા ગઢવી અને કયા ગઢવીની દીકરીને વાહે રાજપૂત વારે ચડ્યો, એ મને પ્રૂફ જોવે. ચારણો હાય આ નો ખોટી ઠોકશો, મને ક્રોધ આવે છે ખોટી વાત કરે એનો. ચારણની દીકરીને વારે કોઈ ચડ્યું નથી, વાતું મૂકી દેજો. ચારણની જગદંબાયું આજ 18 વરણની વારે ચડી છે. તમે આજકાલના બેહારી દો છો, આનું પ્રૂફ જોવે મને. હજી અમને તો ખબર નથી કે ચારણની દીકરી વાહે રાજપૂત ચડ્યો, સમજી લેજો. હજી મને હજી નથી ખબર, જો કદાચ ખબર બહાર હોય તો મને વાત કરો તો હું રજૂ કરું કે આ રાજપૂત ચારણની દીકરી વારે ગયો તો મને પ્રૂફ જોવે. એટલે આવું બોલવામાં બહુ પાપ છે. કોઈ ખોટો ઇતિહાસ લખવો વિનાશ કરી નાખે છે. જાણો તો જ બોલો, કારણ કે અમે ચારણો છે, દૂધમાંથી પોરા કાઢી. આ અમારી જગદંબાયુના નામ લીધા. આય શેરબાઈ માલદેવ મુસાળને મોઢે મૂછ નથી, સમજી લેજો. અને એટલું કીધું માલદેવ તારી આંખું બંધ કર. માલદેવે બંધ કરી આંખ્યું, એક એક વેતની મૂછ માલદેવ મુસાળ કહેવામાં આવ્યો હતો. અને આઈ શેરબાઈ કીધું કે આલે આ કટારને ધર્મનું રક્ષણ કરજે. અને તમે એમ કહો ચારણની દીકરીને વારે છેડ્યા. અરે બોલો માં તમે ચારણો, આ મારો અવાજ, આનું પૂરેપૂરું ખાતરી કરો. કઈ ચારણની દીકરી વાહે રાજપૂત વારે ચડ્યો છે, ચારણ ક્યાં ગામનો છે, ક્યાં અટકનો ચારણ છે, કેની દીકરી છે, એનો બાપ કોણ છે, દીકરીની માં કોણ છે, અને કયો રાજપૂત એની વારે ચડ્યો તો એ મને જોવે. ધ્યાન રાખો. આ તો ન બોલી, આ તો ઓલા જેવું કે ભૂંભલા લઈને ભારો વીણવા ગઈ હતી, સમજ્યા? પાવલી લઈને પાવાગઢ ગઈ હતી, દર્શન દે ને પાવલી પાસી દે, ખોટમાં જવું નથી. એમ સમજ્યા વિના નો બોલશો ને કે આ વડવાળી છે.
અહીંયા બધાને ખબર છે, આ દારૂ તો અહીંયા લાખો રૂપિયા આવે છે, આ ન કરાય ધંધો. અને જે લેતા એને મુબારક છે, ભલે લેતા રહીએ, માતાજી એને સુખી રાખે, ઢહડતા રહીએ, પણ મા પાસે બેઠા પછી દુનિયા લાંબા હાથ કરે, આપણે કરાય નહીં. અને હે મારા કચ્છના ચારણો, કચ્છને હું સાઈન કહું છું, કારણ કે કચ્છની જગદંબાયું મારી પાસે બહુ આવે છે બાપ. કચ્છની જગદંબાયું જે અમારા 65 ગામ છે, ધન્ય છે બાપ. અમારી દીકરીઓ અહીંયા આવે છે, કોઈ 18ની, 80ની, 60ની, 70ની, 5ની, પણ અહીંયા આવીને ઊભી રહી એટલે અમારે કહેવું પડે કે આઈ આવી છે અહીંયા આઈ. હે ચારણો, નવલા નવરતા છે, બને એટલો તમારા ઘરમાં ગૂગળ ઘીનો ધૂપ કરજો. ગૂગળ ઘીનો આ ડબલું નહીં હો, ધંધો છે. આ તમે જોવો છો ને અત્યારે કેટલા ડુપ્લિકેટ પકડાવા માંડ્યા છે. હવે તો સમજાય ગયા ને મારો અવાજ? હા બસ, હા આ તો પાડો. હા, આ ડુપ્લિકેટ ઘી જોવો છો ને બાપ. ચારણો, આપણે ખોટી હાયા ન કરી, જાણી જોઈ વિચારી પછી બોલાય, સમજી ગયા ને? આપણે આ પાડી દે ને તો પછી હામલા માણસને સિક્કો લાગી જાય કે ફલાણા ભાઈ કીધું ને મેં કર્યું. એમને સિક્કો ન મારતા સમજ્યા વિનાનો. હા સમજી ગયા ને? આ બહુ મેં વાત કરી, બહુ સમજવા જેવી છે, ચારણો સમજી જાય છે. એમ ધ્યાન રાખો ચારણો, તમારી દીકરીઓ છે ને એમાં હું mogal ભાળું છું. એ કામય, એ રાજબાઈ, એ પીઠળ, એ હોલ, એ કામય, એ હોનલ, એ mogal, એ રાજલ, એ કરણી, તેને જે તમે નામે માનો એ બાપ આ વસ્તુ છે. સમજી ગયા ને? દીકરીઓના પધરામણા કરજો, બહેનોના, ફૂયુના. અને બીજી વાત, મારે વવાર કઈ તારીખ છે ભાઈ? વવાર કે 20-22 તારીખ છે, 25 કેમ કે હે 25, 26, 27 વવાર. બધા ચારણોએ કીધું કે બાપુ તમારે વવાર આવવાનું છે. કીધું કેમ બાપ? કે બાપુ અમારી ઈચ્છા છે. એ ચારણો સાંભળતા, કારણ કે અહીંયા કિતાબ ખુલી છે, કે બાપુ અમારે તમારું હામૈયું કરવું. સાંભળજો બાપ. મેં કા અમારું હામૈયું કરીને શું કરશો? લુખાનું લુગડા માગીને પહેરું છે, બીડી કોક પીવડાવે છે. કે નહીં બાપુ, પરંપરા અમારો જે રિવાજ છે, ગાડું હણકારી અને ગાડામાં તમને બેસાડી અને બાપુ અમારા ગામમાં પગલાં પાડવાના છે તમારે વાંચતા ગાતા. મેં એને ના પાડી દીધી હો, ના પાડી દીધી. મેં મારા પગલામાં નહીં તારું કાંઈ વળે ચારણ, પણ હે બાપ તું મારો ઉઠી, જો તું મને એમ કહેતો કે બાપુ પગલાં પાડો તો મને દુઃખ લાગે છે. હે બાપ ચારણો, અઢારે વરણને કહું છું બાપ, ચાર પાડાના ચારણોને કહું છું, ચાર પાડાને કે ચારણો તમે મને બોલાવો, મને કાંઈ વાંધો નહીં, જો સમય હોય તો હું આવું છું, તે વાર ગયા જેવો હોય તો. પણ હે ચારણો, તમારી 9-9 વર્ષ દીકરીઓ, 9-9 વર્ષની, 8-8 વર્ષની, 5-5 વર્ષની, 5 દીકરીઓ, 7 કે 9 કે 11, એ દીકરીઓના તમે હામૈયા કરો અને એ દીકરીના પગલા પાડો ને તો તમારા ઘરે 9 લાખ લોબડિયાળી આવે છે બાપ. તો બાપ ચારણો, મારો અવાજ સાંભળો છો ને, કેટલાય ફ્યુઝ ઉઠી જાય છે, હું આ બોલું લ્યો, ઘણા એ કે આ મહાણીઓ બધા નડે છે, એમાંય મહાણીઓ બોલો. પણ કારણ કે હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, એ નરને ઉતરે ની આઠો પર અમર. આય આમ કરવા વાળી છે, આમ કરવા વાળી નહીં. બાપ ચારણો, સમય મળે ચોક્કસ વવાર આવીશ મારા હવાજ. ધન્ય છે મારા ચારણો કે એને મને દુઃખ થયો કે બાપુ તમારા પગલા, હવે મારા લુખા પગલામાં તમારું વળીશે શું? પણ હે ચારણો, વવારના ચારણો નથી કહેતો, ચારે ચાર પાડાના ચારણોને કહું છું બાપ, તમારી 9, 10, 21, 11 કે 20 કે 25 કે 60 કે 70, આ દીકરીના પગલા પાડો એટલે એમાં mogal ભેળી હોય હોય ને હોય. બાપ જાઓ, આ કરજો. હ, અમારા ઘરે આવ્યો ભાઈ પરે જ છે કે તો કહે છે મા તારા ડગલે ડગલે કંકુ. મને એ સમજાતું નથી, ડગલે ડગલે કંકુ એટલે શું? કેમિકલ પગમાં લગાડો ને, મીઠાનું પોતું મારો એટલે ડગલે ડગલે કંકુ થાય. આ ધંધા છે. પણ આઈ સોનબાઈ ડગલા માંડી આવી હતી કંકુના, આમ કરી અને આમ ઘરટ ફેરવ્યો અને એ ચારણનો અભરે ભરી દીધું. આઈ સોનબાઈ જો આ ઘરટ જોઈ લેજો, આ દળવાનું કામ. કોકે કીધું કે માં ખાલી ઘરટ કાં ફેર્યો? કે ચારણના હું દખ દળવા ગઈ હતી. આ સોનબાઈ પછી છે જ નહીં કાંઈ હો બાપ, અને હોય મને ખબર છે નહીં. બાકી સોનબાઈ થઈ ગઈ બાપ. ફલાણો અવતાર ફલાણાનો મને હજી ક્યાંય ધારામ નથી હોય ને કાંઈ અહીંયાથી બોલો. પણ ચારણની દીકરી છે ને, mogal એમ કે છે કે ચારણની દીકરી છે એમાં અમે બધું આવી ગયું. આઈપીએસ હોય તો ભલે, ડોક્ટર હોય તો ભલે, અને ટકનું લાવીને ખાતી હોય તો ભલે, પણ ચારણો તમે મેળો દ્યો તો મને વાંધો નથી, પણ તમારા પરિવારની દીકરા દીકરીઓ બધી બોલાવીને ભેળા કરીને જમાડી એક એક જોડ લુગડા આપો અને દીકરીઓને રાજી કરો તો આ વડવાળી તમારા 11 11 મેળા માને, 11, એક બે નહીં, 11 મેળા માને, કારણ કે દીકરી રાજી, અહીંયા mogal જ રાજી હોય બાપ. તમે સમજો, હવે આ તો ભોહડિયા વાળી દીધા છે. એ કે લાવ લે કે 51,000, હું કે મેળો લઈ લઉં. સાવધાન હો, અને પૈસા નો આપશો ક્યાં ને નખો દોડી જાય છે. હું કેટલા બોલું છું ને કે આ મહાણીઓ બોલે છે ફ્યુઝ કેટલાનું, કારણ કે ચારણ છો, મારે ક્યાં કોઈના બાપની બીક હતી, હોય હવે વાંભું છું. પણ બને એટલી દીકરીઓ ચારણો મારા પગલા ન પડાવશો, દીકરીઓના પગલા પાડો ને આ વડવાળી તમારા ઘરે હવ પહેલા પૂગશે બાપ. પણ દીકરીઓ તમારી હો, હજી ધ્યાન રાખજો, દીકરીઓ બાપની બોનું ફૂયું ભાણે દીકરીઓ દોતરીઓ ઈ અમે નહીં બોલતા નથી, ઈ પાપ લાગે મને આપજો, પણ તમે દીકરીના પગલા પાડજો, દીકરીના પગલા.